એક સર્વે અનુસાર ભારતમાં 40% જેટલા પુરુષો એમની પત્નીથી પરેશાન છે અને 60% જેવો હોય તો પત્નીના ડરથી ભાગ જ નહીં લીધો અંદર. બાકી જો એ 60%નો અંદર ભાગ આવી જાય, બરોબર, તો વધારે તો નહીં કહેતો સાહેબ, એમાંથી બીજા 40% મળે, એટલે 40 આગલા અને 40 આ 80% તો આપણો ડખો રહે છે. અને આવા બધા સર્વે ના કરાય, હું તો કહું છું. ભલે આ તો સર્વે બહાર આવ્યો, પણ આવા બધા સર્વે ના કરાય. એનું કારણ છે, કોકના ઘર ભાગ આવી યાર. હમણાં એક ભાઈ બિચારો નોકરીથી આવ્યો, ઘરમાં આવ્યો ને એવું જોઈને ઘરવાળીને ચી ચી મેં મેં ચી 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 મેં મેં ચી ચી મેં ચાલુ કરી દીધું. એટલે પેલો કંટાળ્યો કે હાલ નોકરીથી આવ્યો છું, ગળી શાંતિ ઘરમાં બેવાડે, પાણી વાણી પીવાડે, આરામ કરવા દે, આ બધા હું ચાલુ થઈ ગયું, તારા નામનું ચાલુ કરી દીધું બસ. કે આ આખો દિવસ ઓફિસે ગયેલો હોય ને ત્યાં કંટાળ્યો ના હોઉં, થોડો ફ્રેશ તો થવા દે. પેલી કે હું આખો દિવસ ઘરમાં એકલી હતી, કંઈ મારે ફ્રેશ ના થવું પડે? પેલો કે એટલે હું ઘેર આવું એટલે ઝઘડો કરીને ફ્રેશ ફ્રેશ તારું કરે છે. એટલે પેલી કે અમારે તો ફ્રેશનેસ એવી રીતે જ આવે અમારી અંદર. પેલી કે તમને એક વાત કહું? પેલો કે હવે આટલું બધું કીધું છે વાતે કે અમે ઝઘડો કરીએ ને એટલે ખબર નથી, પણ આમ અમને અંદરથી કે મજા આવે. પેલો કે તારી મજાની તો હમણાં કહું. ઓકે, હમણાં એક ભાઈની બેનની એનિવર્સરી હતી, બરાબર. તે જે પેલી પત્ની હતી ને, પેલા અમને એનિવર્સરી વિશ કરી, પેલા એનિવર્સરી વિશ કરી. આજ તો હું એનિવર્સરી હોય એટલે ઘરમાં બધો સારું સારું વાતાવરણ હોય. તે પછી રોણો બોલ્યા ઘરમાંથી કે ગાંડી, આજે તને જે લેવું હોય કહી દે, ચલ આજ હું તને લઈ આપું. એટલે પેલી કે મારે બીજું તો કંઈ લેવું નથી, પણ તમે છે ને પેલી અમ્માજાનમાંથી મને સાડી મંગાવી આપો, અમ્માજાન પાસેથી. પેલો કે અમ્માજાન પાસેથી સાડી કઈ રીતે? આપણે મુસલમાન મુસલમાન નહીં તે આપણે અમ્માજાન હોય. પેલો કે અમ્માજાનમાંથી તમે નથી મંગાવતા સાડી યાર. એટલે પેલી કે અમ્માજાન કે પેલો કે અમ્માજાન કહ્યું, એટલે પેલાને રહી રહી લાઈટથી કાં તો એમેઝોન કે છે. ચો અમ્માજાન ને ચો એમેઝોન, દુનિયા ચોથી ચો શેરા આડાર દે એની આવું શાક દે નહીં.
તમને મારા દિલની એક વાત કહી દઉં યાર. જો મેં મારા પપ્પાને બધો ખર્ચો કરાયો છે, કપડાનો, બૂટનો, મોજાનો, ચપ્પલનો, ટી શર્ટોનો, પેન્ટોનો, કપડામાં આવી ગયું બધું આમ તો. પણ હું એવું બધું બે વાર બોલ્યો ને તો વિડીયો થોડો લોબો ખેંચાય ને પૈસા પૈસા થોડા સારા બને બીજું. હા, પણ વાત એ હતી કે મેં આજ સુધી મારા પપ્પા જોડે બધો ખર્ચો કરાયો છે, મતલબ ચશ્મા જોવો ને, પટ્ટો જોવો ને, જે જોવો એ જરૂરિયાતની બધી વસ્તુ, ફરવા જવું હોય તો પૈસા લીધા છે, બધો મારા પપ્પાને મેં ખર્ચો કરાયો છે. પણ આજ સુધી મને ગર્વ થાય છે કહેતા કે આજ સુધી મેં મારા પપ્પાને કદી પેડાનો ખર્ચો નહીં કરાયો. હું એવું મારા પપ્પાના મનમાં પેડાની ભાવના જાગે ને પરીક્ષા આવતા પહેલાં તો હું કહી જ દેતો, પપ્પા આપણે પેડાની તૈયારી ના રાખતા, એવું હોય તો મને આલજો બસો, હું પકોડી ખાઈ લે. આપણને ખબર જ હોય કે આપણે એટલે હાથ અડવાનો છે નહીં, પછી એટલે ટપલીઓ મારી કોઈ ફાયદો છે નહીં. પણ હમણાં શું પેલા 10મા 12માની બોર્ડનું રિઝલ્ટ ના આવ્યું હમણાં, તો રિઝલ્ટ થોડું નીચું કોઈકને આવ્યું હોય ને, લોકો કેવું અત્યારે છોકરાઓનું રિઝલ્ટ ઓછું આવે છે ને તો મારા બેટા ચિંતામાં આવી જાય કે આટલું રિઝલ્ટ આવ્યું, આટલા ધાર્યા હતા ને આટલા જ આવ્યા, રોવે ને રતડે ને બધું કરે. પણ હું કહું છું આ દુનિયાની થોડી છેલ્લી પરીક્ષા છે લે. તે બધા છોકરા જે રિઝલ્ટ ઓછું હોય, મેં આ રિઝલ્ટમાં ઘણા છોકરા જોયા કે રિઝલ્ટ આ વખતનું થોડું 12 સાયન્સનું અને બધું થોડું ડાઉન હતું, મતલબ જોવે એટલું હતું નહીં. અને ઉત્તર ગુજરાતમાં અમારા તો હતું, મતલબ બહાર તો ખબર નહીં, ઉત્તર ગુજરાતમાં ઓછું જ હતું. તો તમે જુઓ તો મેં અત્યારે 10મા 12મા છોકરાને રિઝલ્ટ ઓછું હોય તો રોવા લાગે કે અમારું ઓછા આવ્યા ને આટલા ધાર્યા હતા ને આટલા નહોતા આવ્યા. એટલે પત્યું, તમે લખ્યું હતું એવા આવ્યા, બરોબર, જે થઈ ગયું થઈ ગયું, પરીક્ષા પતી ગઈ પતી ગઈ, એમાં રોવાનું ને દુઃખ ને બધું ના વ્યક્ત કરવાનું હોય. આપણે કહીએ ને એમાં રોવાનું ના હોય, પણ કે અમે આટલા ધાર્યા હતા ને અમારા આટલા આવ્યા પછી દુઃખ તો થાય ને, થાય હો થાય. Okay, cut.
બરોબર છે, બરોબર છે, જય હો.